અંકલેશ્વરમાં રહેતો રવિન્દ્ર રાજેન્દ્ર પ્રસાદ શાહને નર્મદા નદીમાંથી બચાવી લેવામાં આવ્યો છે. સામાજિક આગેવાન ધર્મેશ સોલંકી સહિતના લોકોએ તેને બચાવ્યા બાદ તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે ભરૂચના શખ્સ પાસેથી પાંચ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જે પરત ન કરી શકતા તેઓ ત્રાસ આપતા હતા. તે દરમિયાન ગઈકાલે વ્યાજખોરના મળતિયાઓએ તેને મળવાના બહાને બોલાવીને અંકલેશ્વરથી નર્મદા મૈયા બ્રિજ પર તેને લઈ ગયા હતા, જ્યાં તે રૂપિયા ન આપે તો ફેંકી દેવાની ધમકી આપી હતી. રવિન્દ્રએ તેની પાસે રૂપિયા ન હોવાનું કહેતા તેને વ્યાજખોરના મળતિયાઓએ નદીમાં ફેંકી દીધો હતો. જોકે સદનસીબે તેના હાથમાં એક દોરડું પકડાઈ જતા તે હેમખેમ નદીના પિલ્લર પર ચડી જતા તેઓ આબાદ બચાવ થયો હતો. પોલીસ દ્વારા વ્યાજખોરો સામે ફરિયાદ નોંધવા અને તેનું નિવેદન લેવા માટે તેનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતા તે પોલીસને આડે પાટે ચડાવ્યો હતો. જો કે પોલીસે તેના ઘરે પહોંચી જઈને તેનું નિવેદન લેવા સાથે વ્યાજખોરના નંબર સહિતની વિગતો મેળવતા તેના પર કોઈનો ફોન આવ્યો ન હોવાનું માલુમ પડ્યું હતું. અંતે પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજ સહિતની તપાસ કરવાનું તેને જણાવતા તેણે પોલીસ સામે સાચી હકીકત જણાવી હતી. પત્ની સાથે ઘરકંકાસથી ત્રાસી જઈને તે જાતે જ બાઇક લઈ બ્રિજ પર પહોંચ્યા બાદ નદીમાં કૂદી ગયો હોવાની કબૂલાત કરી હતી.